મન ના ના પરપણ મા મન માયા લગાડી મન મે્યાલિયા માયા લગાડી મન મે્યાલિયા માયા લગાડી பும்னிய મારી મેલડીના નામનો સાંયો મળી ગયો સાહેબ એને માણસના વોશ વેળા મારી જોગમાં અહીંયા મેલડી રવાના થઈ ગયા એની માલિકા કદાય આપણી એક નહીં પણ એકોતેર પેઢીઓ જો કદાચ મારી મેલડી કે મારા ત્રણ ની માલિકા હોય ને એની પેઢીઓ નો તારીલો કહી જગતના ચોક ની માલિકા સમયે આવે ટાણું હાચવી જાય હાચવી જાય મેલડી આવે મેલડી આવે માંડવો છે રાજુ ગુવાની ભક્તિની ની માતા છે બીજા ત્રીજા માળે દેહાડી છે ભગવતી

બાકી કદાચ મોડો અવાજ થાય સાહેબ રાતે બાર ના ટકોરે જો પારકા પોતાના કરવા આભને ને ઉતરી ન જાય તો મેલડી નો હોય બાપ

કદાચ દાદરો ચડતા ચડતા સાહેબ કોઈ કે આંખ નો ખૂણો ભીનો કર્યો હોય ને કદાચ ઉપર જઈને મેલડી ની ખામો ભરે ને નબળા વર્તે કદાચ ફોટાની માલિકાથી હોકારા દેવા ભીનો રહી જાય તો જોગમાં હોય સાહેબ જોયા જાય નહીં જોયા જાય નહીં નવલાયા ફૂલા ઓયા રહી જાવ રહી જાવ જગતમાં હું મે આકલ આવું કરી જોજો હાથ લાંબો કરીને એક વાર કહી તો જોજો ક્યાં ગઈ હે ઓલા રાજી આ ભુવાની મેલોડી ક્યાં ગઈ હામા કાઠાની માળી આવજે આવજે આટલું કઈ ના પગથી આ દાદરા ઉતરી જાજો ને કદાચ રાતે બાર ના ટકોરે જો તમારા સાજલ સાપરે મોઘો મહેમાન નો બની જાય તો મારી હામા કાઠાની મેલોડી નો હતા ઈ બનુ એક હતી મારી આમાં ગાથાનું ધર્મ ને અને માહોતડી સાહેબ કોઈની કઈ વસ્તુ ખોવાઈ જાય કોઈની વસ્તુ ચોરાઈ જાય પરજના ખાલી એટલું કે આઠાની મેલોડી લઈ આવજે

ક્યાં મારી મેલડી કે અને હક નો લેવા દઉં ક્યાં સુધી અને નીંદર નો કરવા દઉં કદાચ જો સઠી ના ત્રીજા ભાગ ની મેલપા કદાચ જઢા ભાગ ની મેલપા જો ફગાવું નહીં તેથી તો હું હામા કાંઠો નું ધર્મ મેલડી નો હો બાપ મારું હામાકાંઠાનું ધરમ મેલળી રમેશ જયારે મેલડી માનતા હોય તો તાળી નો દાખ ભાવ થી બાગ નો ટકોરો છો છે ને મારી મેલડી આવે હરધી રાજ્ય નું મધુર ભાંગ્યો હરધી રાજ્ય નું મધર ભાંગ્યો છે ને મારી હામાકાંઠાની મેલડી આવી છે મેલડી ના ભાવે યાદ કરતા બે આથ ઉધા કરી